આજની વાર્તા, કેટલીક વાર ઉતાવળમાં મોટી તક ચૂકી જવાય છે. મિત્રો, કેટલીક વખત એવું બને છે કે આપણી કેટલીક ઉતાવળને કારણે આપણી સામે આવેલી જે તક હોય છે એ તક આપણે ગુમાવી દેતા હોય છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક નાની એવી વાર્તા લેવી છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે અને ખાસ કરીને જ્યારે ગુજરાત અને ભારતમાં કાપડની મિલો બહુ મોટા પ્રમાણમાં હતી, એટલે કે કાપડ ખાસ કરીને વણવા માટેની ભૂમિકા ઉપરની મિલો હતી. કસ્તુરબાઈ, લાલભાઈ આ પ્રકારની કેટલીક મિલો એ ચલાવતા. કોઈ એક વખત એક ગામની અંદર એક માણસ કાપડ બજારમાં લગભગ સાંજે 7, 7:30 એટલે દુકાન બંધ કરવાનો સમય આવે ત્યારે એ જાય છે અને એક દુકાને જઈને એમ કહે છે કે મારે 1 મીટર કાપડ લેવું છે આ પ્રકારનું. ત્યારે પહેલાં માણસ દુકાનદાર એમ કહે છે કે હવે દુકાન બંધ કરવાનો સમય થઈ ગયો છે અને આ પ્રકારનું કાપડ અમારી પાસે છે, પણ અત્યારે તમને અમે આપીએ એ પ્રકારની વાત નથી. એટલે પેલો માણસ કહે છે કંઈ વાંધો નહીં. બીજી દુકાને જાય છે, ત્યાં એમ કહે છે કે તમે ઝડપ ઝડપથી જો લઈ લ્યો તો હું તમને બતાવું, પણ નહીંતર મારે મોડું થાય છે એની અંદર. એટલે કે કાંઈ વાંધો નહીં, તમે બતાવો તો ખરા. એણે 4, 5, 6 વસ્તુ બતાવી, પણ એને અનુકૂળ થઈ નહીં. એટલે પહેલાં દુકાનદારે એમ કીધું કે હવે મારી પાસે સમય નથી અને એક જ મીટર માટે હું વધારે સમય આપવા પણ માગતો નથી. ત્રીજી, ચોથી કોઈ પણ જગ્યાએ જાય તો એ જલ્દી જલ્દી દુકાન બંધ કરવી છે એ જ પ્રકારની વાત બધા કરતા હતા વેપારીઓ. એક દુકાને જાય છે અને એક દુકાન ઉપર બરોબર જઈને એમ કહે છે કે મારે 1 મીટર કાપડ લેવું છે. ત્યારે પહેલાં જે હતા એ એમ કહે છે કંઈ વાંધો નહીં, કે તમ તારે આવો, હું તમને સારી કાપડ બતાવું છું અને તમને જો અનુકૂળ થાય તો તમે લો. એટલે એ કાપડ એક પછી એક બતાવે છે, કોઈ પસંદ નથી કરતા. પછી પેલા ભાઈ એમ કહે છે કે તમે 1 મીટર કાપડ માટે આટલી બધી વાર લગાડો છો, બહુ વધારે પડતી વાર. ત્યારે એનો એક દીકરો યુવાન ત્યાં બાજુમાં બેઠો હતો, એને એમ કીધું પપ્પા તમે ઘરે જાઓ, હું એમને બતાવું છું અને એને આ કાપડ બરોબર જોઈતું હશે એ પ્રકારનું કાપડ હું એને આપી દઈશ, તમે જાઓ. એટલે પેલો એના ફાધર હતા એ ઘરે નીકળી જાય છે અને છોકરો એને એમ કહે છે કે તમે શાંતિ રાખો, મારે જરાય ઉતાવળ નથી.
તમે કહેશો એટલું હું તમને બતાવીશ, પણ તમને તમારી પોતાની ચોઈસનું 1 મીટર કાપડ હું તમને આપીશ. કદાચ કલાક 2 કલાક થાય તો પણ ઉતાવળ ન કરતા, કારણ કે તમે જ્યારે ખરેખર આ સમયે આવ્યા છો અને તમે મોટી અપેક્ષા સાથે આવ્યા છો ત્યારે તમને ખરેખર મારે આપવું જોઈએ. અને ત્યાર પછી એ માણસે લગભગ 2-2.5 કલાક સુધી એમને એક પછી એક પછી એક તાકા જોતા જાય, પણ પસંદ ન કરે. અને છેલ્લે એ એક કાપડ પસંદ કરે છે 2.5 કલાક પછી. અને પછી પેલા યુવાનને કહે છે કે તમે શું કરો છો? એ કે તો કે હું મારી આ દુકાન ઉપર મારા પિતાશ્રી જ ચલાવે છે એ દુકાન ઉપર જ બેસવા માગું છું. તમે આ કાપડના ક્ષેત્રમાં જ કામ કરવા માગો છો? એટલે કે આ કાપડના ક્ષેત્રમાં જ કામ કરવા માગું છું. તો કે આજે હું આ 1 મીટર કાપડ જે લેવા આવ્યો છું એ 1 મીટર કાપડની મારે જરૂર નથી, પણ મારે તો જોવું હતું કે આ કાપડની દુકાનમાં એવા એકદમ સ્થિર માણસો કેટલા છે અને એકદમ શાંતિથી આ કાપડ બતાવે એ પ્રકારના માણસ હોય તો એવી અમારે જરૂરિયાત હતી. અને અમે આ એરિયાની અંદર એક નવી કાપડ મિલ નાખવાના છે અને એ કાપડ મિલ નાખીએ ત્યારે અમારે એક ઉત્તમ પ્રકારના મેનેજરની જરૂર હતી અને જે કાપડની લાઇનમાં જ હોય એને જ લેવાના હતા, પણ જે ઉતાવળ કરે અને ગ્રાહકને પૂરેપૂરો સંતોષ ન આપે એવાને અમારે લેવા નહોતા. તમે એક જ નીકળ્યા, ભલે તમારો અનુભવ જાજો નથી, પણ તમે મને 2-2.5 કલાક સુધી શાંતિથી ફેરવા અને મને શાંતિ આપ્યો, એટલે હું તમને આ જે કાપડ મિલ બનાવું છું એ કાપડ મિલના મેનેજર તરીકે તમને આમાં કેટલા મળશે, તમે આ દુકાનમાં લ્યો. ત્યારે એમ કીધું કે અમને કદાચ માનો કે 25,000, 30,000, 40,000, એ વખતનો સમય તો બહુ પહેલો હતો. ત્યારે એણે એમ કીધું કે તમને 1 લાખનો પગાર હું આપીશ અને તમે મારા કાપડ મિલની અંદર મેનેજર તરીકે આવતા રહ્યો, તમે તમારી દુકાન ચલાવતા નહીં. અને એ માણસ ત્યાં જાય છે કાપડ મિલમાં, વર્ષો સુધી નોકરી કરે છે. એ કાપડ મિલના વિકાસ કરવા માટે એ યુવાને ખૂબ કામ કર્યું અને એ કામ કરતાં કરતાં સમગ્ર સમાજને સંદેશો આપે છે કે બનતા સુધી ઉતાવળ કરવાને કારણે આપણે કેટલીક વખત મોટી તકો ગુમાવી દઈએ છીએ. બધાય વેપારીઓને તક હતી, મેનેજરની પોસ્ટ માટે, પણ બધાએ જલ્દી જલ્દી ઘરે જવું છે અને જલ્દી જલ્દી ઘરે જાય એ કાપડ મિલમાં ચાલે એમ નહોતું, કારણ કે ત્યાં ઘણા બધા ગ્રાહકો આવે તો એ ગ્રાહકોને સંતોષ આપવો પડે અને એવો નિરાતવાળો જો માણસ હોય તો જ એ કાપડ વધારે સારું વેચી શકે અને માલ પણ કાઢી શકે. ત્યારે સૌએ આપણે ધ્યાન રાખવું કે ખરેખર કોઈ પણ માણસ આપણી પાસે જ્યારે બહુ વધારે પડતું ઉતાવળ કરતો હોય ત્યારે જરા તપાસ કરો કે ખરેખર એની પાછળનો ઉદ્દેશ શું છે. એમને પૂછવાની જરૂર હતી કે તમારે 1 મીટર કાપડની શું જરૂર છે અને 1 મીટર કાપડ પાછળ આટલો બધો સમય શું કામ બગાડો છે? 1 મીટર કાપડ તો તમારે ગમે ત્યાં ઉપયોગ કરવો હોય તો ગમે તે તમે લઈ શકો આમાંથી, પણ એને તો જરૂર હતી ધીરજવાળા માણસને મેનેજર તરીકે પસંદ કરવાની અને આ રીતે એને પસંદ કર્યો. એટલે કે આપણને એમ કહે છે કે જિંદગીમાં ક્યારેક આપણે ઉતાવળ કરતા મોટી તક આપણે ન ગુમાવી બેસી, એને માટે દરેક માણસોએ પૂરતી કાળજી રાખવી જોઈએ અને ખૂબ પસંદ થાઓ એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.